जा सकते हैं, राख अंगार के वंशज આઈ જા ટુ હોમ લે. એટલે ગભરાવાનું નહીં. આપણે હું તો કહું છું ને, જેમ નિંદા થાય ને એમ મજબૂત થવાનું, જેમ નિંદા અને જઈને કામ કરવાનું. પણ બળતો હરકી એમની મેતે વગર ધુમાડે. હા, અને એવાય બરે કેવા વગર ધુમાડે મૈથી નીકળતી હોય. એમને ધુમાડા નીકળે ના. મન ગણોની પર બયો દયા આવે. ગણો કેમ બાપજી અમારો તો જીવ ભરી ગયો. મેં કહ્યું ધુમાડો નાકમાંથી કોણમાંથી કઈ નીકળતો જ છે ને, તતા ધુમાડો કઈ ગયો, જીવ બળતો નહીં, લાગણી હોય એટલે દર્શાવે. એટલે કહેવાનું તાત્પર્ય, આજે આપણે છઠ્ઠા દિવસની કથા અહીંયા ભગવાન રાઘવેન્દ્ર સરકાર, સિંગનાથ મહાદેવ, ખોડિયાર માં આદ્યશક્તિમાં આપણી નર્મદા મૈયા અને તુળજા ભવાની, મારા કષ્ટભંજન હનુમાનજી મહારાજ, મારા સદગુરુના ચરણોની અંદર અહીંયા બાનીને વિરામ આપીએ છીએ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ, માતા રામ રામ રામ, પિતા રામ રામ રામ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરિ સંત રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ, માતા રામ રામ રામ, પિતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. સીતા રામ રામ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. અને આપણે કન્યાદાનમાં જે કંઈ આપણને દાતાશ્રી હોય આપણને દાન આપ્યું છે, જરા જોરદાર તાળીઓ ગડગડાટથી વધાવશો. પાંચસો રૂપિયામાં ભવાની સ્ટુડિયો લખી ગામ, ધન્યવાદ, તાળી પાડો. પાંચસો ને એક BHAKTI NI MAYA YouTube channel વાળા લખી ગામ, પાંચસો એક ગુરુ ભક્તિ જાગેશ્વર યુટ્યુબ ચેનલ જાગેશ્વર. સાહેબ, આ ત્રણ ચેનલ માટે તો જેટલી તાળી પાડીએ ઓછી પડે, પાડો. એનું કારણ છે, ખબર છે તમને? અમારી BHAKTI NI MAYA, મારી ભવાની સ્ટુડિયો લખીગામ અને મારી ગુરુ ભક્તિ જાગેશ્વર, આ ત્રણે ત્રણ અમારા ચંદુભાઈ, અમારા પ્રકાશભાઈ અને મારો અશોકભાઈ, આ ત્રણનો જે બલિદાન ખરેખર છે ને, મારી આ બાજુ કોઈ પણ કથાઓ હોય, ગમે ત્યાં કથા મારી હોય, સાહેબ આજે એક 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 ચેનલ વાળાને ખાલી તમે બોલાવી યુટ્યુબ પર લાઈવ કરો, ખબર પડે કે એનો રેટ શું હોય છે. સાઠ સાઠ હજાર રૂપિયા લે છે યુટ્યુબ પર કથા લાઈવ કરવાના. અમારા ત્રણે ત્રણ હરિભક્તો સાહેબ એક પણ રૂપિયો ક્યારેય લીધો નથી, મફત સેવા આપે છે અને છતાં પણ એમનું દાન લખાવાય છે. યાદ રાખજો, આ કેટલો મોટો ભોગ કહેવાય, કેટલો મોટો ભાવ કહેવાય કે વગર પૈસે આટલી આપણી કથાઓ લાઈવ થાય છે, દુનિયાભરમાં મશહૂર થયા છે. કોના વડે? આ યુટ્યુબ ચેનલો વડે. સાહેબ, હું તો કહું છું ને, મારો રાઘવેન્દ્ર સરકાર અને મારી રાધા રાણી, મારો દ્વારકાનાથ એમની સર્વની મનોકામના પૂર્ણ કરે, મારો કષ્ટભંજન એમના જીવનમાંથી તમામ કષ્ટ દૂર કરે એવા મારા વ્યાસગાદીના આશીર્વાદ. નિષ્કામ ભાવે સાહેબ, આ સાચું દાન, કોઈ અપેક્ષા નહીં. અને સાથે એક વધારે હરસિદ્ધિ ડીજે, મારો અશ્વિન અંભેટા, આટલા એરિયામાં ગમે ત્યાં કથા હોય, કીર્તન હોય, સત્સંગ હોય, જાહેર આમંત્રણ હોય, ભગવાનનો વરઘોડો હોય કે કથાની પોથી યાત્રા હોય, સાહેબ પાંચ પૈસા લીધા વગર એ દીકરો પણ અહીંયા સેવા આપે છે. તો મારા અશ્વિન માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. મારી મા ભગવતી હરસિદ્ધ ભવાની એ દીકરાને ખૂબ સુખી રાખે, એમના જીવનમાંથી આદિવાસી ઉપાધિઓ દૂર થાય. સાહેબ, આ સેવા છે. અને છતાં સમયનો ભોગ આપે, સાથે સંપત્તિનો પણ ભોગ આપે છે. જ્યારે આપણે તો ભેગો કરવામાં જ પડ્યા છે, નોકરી નોકરી ને નોકરી, ડબલ ડબલ ને ડબલ, છોડવાનું જ નહીં. કેમ કઈથી થોડું જેડી લાવીએ? પૈસો હાય મારો પૈસો, હાય મારો પૈસો, હાય મારો પૈસો. સાહેબ, આ બધા જ ધંધાવાળા છે, નવરા નથી. દરેકને દુકાન, ધંધા, નોકરીઓ ચાલુ છે, છતાં પણ પોતાનો સમય અહીંયા આગળ આપણા પહેલા એ બેહી જાય છે અને આપણા છેલ્લા જાય છે. સાહેબ, તો શું એમને ફટકા નહીં પડતા હોય? પણ હું એટલે જ કહું છું ને કે જે ખોટ ખાઈને ધંધો કરે એ જ શેઠ બને, અને જે ખાલી નોકરી કરે ને એ આખા આખી જિંદગી નોકર જ બને, એ શેઠ ક્યારેય ના બને.
આ વાત છે. બાકી ઉઠે ને હાય મારું હાય મારું નહીં કરવાનું સાહેબ. એટલે ધન્યવાદ આપું છું એ ત્રણે ત્રણને. હવે જોરદાર તાળી પાડજો. પાંચસો રૂપિયા અંબાલાલ મગનભાઈ ગોહિલ સુવા, પાંચસો એક ગોવિંદભાઈ રણછોડભાઈ ગોહિલ સુવા, પાંચસો એક મનહરભાઈ મગનભાઈ ગોહિલ નોબારા, પાંચ બસો ને એક જસવંતભાઈ છોટુભાઈ ગોહિલ સુવા, અગિયારસો રૂપિયા પ્રભાતભાઈ કાનજીભાઈ સુવા. તાળી બંધ થાય. એક હજાર એક રમણભાઈ ભૂપતભાઈ દહેજ, ધન્યવાદ. બસો ને એક છત્રસંગભાઈ હરિભાઈ રૈયાદ, બસો રૂપિયા રમેશભાઈ ઈશ્વરભાઈ સામોજ, બસો એક સુરેશભાઈ જગમલભાઈ ભરૂચ, ત્રણસો રૂપિયા વસંતભાઈ શોભાભાઈ વાવ, અગિયારસો ને એકવીસ રૂપિયા રામેશ્વર મહાદેવ દેવ જગન નાડા, ધન્યવાદ છે બાપ. પાંચસો ને એક રતનસંગ રાયજી ગોહિલ સુવા, એક હજાર એક ઠાકોરભાઈ ભરતભાઈ સુવા, એક હજાર એક સતીશભાઈ કાનજીભાઈ સુવા, પાંચસો ને એક હરિભાઈ લક્ષ્મણભાઈ સુવા, એક હજાર એક નરેન્દ્રભાઈ અંબાલાલ સુવા, પાંચ હજાર પાંચસો રૂપિયા સવિતાબેન રમેશભાઈ સુવા અને એક હજાર એક અશ્વિનભાઈ અમરસંગ સુવા. તાળીઓથી વધાવજો એમને. ત્યાર પછી પાંચસો ને ગણપતભાઈ ડાભઈભાઈ નરનાવી, પાંચસો રૂપિયા સનાભાઈ જગમાલભાઈ ઓડ ચોલવા, પાંચસો ને એક નટવરભાઈ ડાભઈભાઈ સુવા, પાંચસો રૂપિયા નટવરભાઈ બાળુભાઈ રૈયાદ, પાંચસો રૂપિયા પ્રથમભાઈ ઈશ્વરભાઈ રૈયાદ, અગિયારસો રૂપિયા ચિરાગભાઈ બાદરભાઈ ગોહિલ સુવા, પાંચસો રૂપિયા ભીખાભાઈ પરસોત્તમભાઈ કડોદરા, પાંચસો રૂપિયા કાનજીભાઈ ચંદુભાઈ મકવાણા સુવા, પાંચસો રૂપિયા ભૂપતભાઈ નરસિંહભાઈ ચૌહાણ ટંકારી. તાળીઓ ધીરે ધીરે પડે છે. એકવીસો રૂપિયા પ્રવીણભાઈ હિંમતભાઈ ગોહિલ આકોટ આકોટ, પાંચસો ને એક ગણપતભાઈ છોટુભાઈ સુવા, એક હજાર ને એક ભૂપેન્દ્રસિંહ હિંમતસિંહ ગોહિલ આકોટ, એક અગિયારસો રૂપિયા હરિભાઈ કરશનભાઈ ગોહિલ સુવા, પાંચસો રૂપિયા તરુણભાઈ રણજીતભાઈ ગોહિલ સુવા. તાળીઓ ચાલુ જ રાખજો. એકવીસો નો એક રૂપિયો, જોરદાર તાળીઓ પાડો ભાઈ. ગંગા ભવાની મહિલા ગેરેજ, સમજાયું? ગંગા ભવાની મહિલા ગેરેજ. અડધોને ખબર નહીં પડી હોય. મહિલા ગેરેજો છે ખબર પડી? હા છે, પણ તમારું નામ નહીં ખબર. તમારું ઇંગ્લિશ નામ આવડે ને એટલે બ્યુટી પાર્લર. હા, હવે સમજી ગયા, જોયું. એકવીસો ને એક રૂપિયો ગંગા ભવાની બ્યુટી પાર્લર ગોહિલ જશોદાબેન હરેશભાઈ સુવા, ધન્યવાદ છે જશોદાબેન. માં ગંગા ભવાની તમારું ગેરેજ જોરદાર ચલાવે. ડોશી હોય, ઓડી હોય, પંઠી બનવા આવે, તમને આશીર્વાદ મારા. બત્રીસો ને એક રૂપિયો બાપા સીતારામ સેવા મંડળ નવું ફળિયું સુવા, ધન્યવાદ છે, ખૂબ ખૂબ અભિનંદન. પાંચસો રૂપિયા વિનોદભાઈ પ્રભુભાઈ પંચાલ દહેજ, બસો રૂપિયા પૂજાભાઈ દીપસંગભાઈ ગોહિલ વાવ. બસો રૂપિયા સુરેશભાઈ ઠાકોરભાઈ રાઠોડ સુવા. બસો એકાવન રામ ભરોસે રાધે રાધે વાવ. અને ત્યાર પછી પાંચ બસો રૂપિયા પાંચસો ને એક મનહરભાઈ મગનભાઈ ગોહિલ ગોલાદરા. બસો એક રૂપિયો જસવંતભાઈ છોટુભાઈ સુવા. અને ભાઈ તાળીઓ તો પાડો, હજુ ચિઠ્ઠીઓ આવી જ જાય છે અને હવે ચિઠ્ઠીઓ બાકી રહે કાલે લાવજો, કારણ જોરદાર તાળી પાડો. અગિયારસો રૂપિયા રાધે પરિવાર રાધે રાધે. એકવીસો રૂપિયા કિશોરસિંહ સુરેન્દ્રસિંહ રણા દહેજ. ધન્યવાદ છે કિશોરસિંહ, મારો મહાદેવ તમારી મનોકામના પૂર્ણ કરે. પાંચસો ને એક રૂપિયા નરેન્દ્રસિંહ અર્જુનસિંહ ગઢવી દહેજ. ધન્યવાદ છે ગઢવી ભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન. બસો એકાવન રૂપિયા સાધનાબેન વડોદરા અને પાંચસો એક રૂપિયા हमारे वृंदावन से राधे राधे। धन्यवाद। राधा रानी आपकी सभी मनोकामना पूर्ण करे और राधा रानी की भक्ति दृढ़ रहे और राधा रानी हम तो कहते हैं उनके चरणों की आपको दासी बना के रखे, सदैव राधा रानी की कृपा आप पर बरसती रहे बस, और आप ऐसे ही भक्ति करते रहे, अन्न और धन के भंडार भरे रहे, परिवार बहुत सुख शांति समृद्धि में रहे और भगवान की भक्ति इतनी दृढ़ हो कि मुश्किल आप पर हो और चिंता हमारी राधा रानी को हो, बस ऐसी हमारी मनोकामना है, आपकी रक्षा करेगी। તો હવે આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. હા હા બરાબર, ઉભા રહ્યો. હા, જય શ્રી રામ. અને વૃંદાવનથી પધારેલા મહેમાનોનું સ્વાગત. એટલે વૃંદાવનથી નહીં રહે છે વડોદરામાં જ, પણ આપણે ભારત એ વૃંદાવન મૂળ વ્રજવાસી છે. રામકથાના સૌજન્ય મારા મગન કાશી કાકા તરફથી એમને શાલ ઓઢાડવામાં આવે છે. તો ભાવનાબેન, અજીતભાઈ, પારુલબેન, ડિમ્પલબેન, રેનુબેન અહીંયા પધારશે અને ગીતાબેન અમારી. હું નથી કહેતો અજીતભાઈ, આ તો અમારા એમને ઈચ્છા થઈ ગઈ. ખરેખર તો આ બધાનું અમારા માન સન્માનના કોઈ ભૂખ્યા નથી, પણ એમની ઈચ્છા છે કે સાલ તમને બધાને ઓઢાડવી. આમ તો ખરેખર તો આ તો આપણા આમંત્રણને માન આપીને આવ્યા છે, આ તો બધા ભક્તોને આધીન છે, ભગવાન માટે આવેલા છે, પણ છતાં એમને મનમાં ઈચ્છા છે તો ઊભા થયો. આઈએ આઈએ આઈએ.
આ સરકારી કોને હોધ્યું? હું એને હોધું છું. મારી મારી માથે બનાવ્યું. આ સરકારી હોધ્યું છે કોને? જેને બનાવ્યું ને એને મને એકદમ પકડી લાવો. ના ના, સારું છે વધારવાનું, પણ મને હાથ પકડો. અજીતસિંહ, પારુલબેન, ભાવનાબેન, નિપલબેન, રેનુ અને ગીતા અહીંયા ઉપર આવી જાઓ. અને આ ભાઈઓને સ્ટેજ પર બોલાવવાના છે. કોને કોને છે? સનુભાઈ ગોહિલ, અમિતભાઈ ગોહિલ, દલસુખભાઈ ગોહિલ, હરેશભાઈ ગોહિલ. તારીખ તારીખ ત્રણ તારીખ લખે છે. શું તારીખ ત્રણ લખી છે કે આઠ લખી? ત્રણ તારીખ, ત્રણ એકે. અને આજના ના રોજ જે કથાના મહાપ્રસાદનું આયોજન જેમને કર્યું છે એમના તરફથી છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દો કે સાહેબ ભજન પછી આમ તો આપણે નિત્યક્રમ હતો, પણ આજે એમને લાભ લીધો છે કે અમારા તરફથી છે. સનુભાઈ ગોહિલ, અમિતભાઈ ગોહિલ, દલસુખભાઈ ગોહિલ અને હરેશભાઈ ગોહિલ સત્વરે પધારજો જરા અહીંયા, થોડી ઉતાવળ રાખજો. આયા છે ને તો એમને આપણા એક કામ કરો ને, એમનું સન્માન આપણે વ્યાસગાદી તરફથી તો છે જ, મારા આશીર્વાદ રહેશે, પણ એમનું સન્માન અમારા કાશી કાકા એમના હાથે જ કરે, હે ને? કારણ કે મુખ્ય યજમાન આપણા કાશીભાઈ મગનભાઈ ગોહિલ, જે આ સમસ્ત કથાના મુખ્ય યજમાન છે. એમની ઈચ્છા એવી કે દર રોજ જ બધા જ હરિભક્તો જમી જાય, કારણ કે એક બાજુ નર્મદા પરિક્રમા વાસીઓ આવે છે, એમને પણ ભોજન, અને જેટલા કથામાં હરિભક્તો આવે એ દરેકને રોજ જ ભોજન, પહેલું ભજન ને પછી ભોજન. એટલે અમારા રામની પ્રસાદી છે સાહેબ. અને ખરેખર અમારા કાશી કાકાનો પરિવાર ખૂબ સેવાભાવી છે અને કાશી કાકા ખુદ પણ દર વર્ષે બહુ બાપા સીતારામના ચુસ્ત ભગત છે. બજરંગદાસ બાપાની એમની પર ઘણી અપાર અસીમ કૃપા છે. એ દર વર્ષે આવા ભંડારાઓ કરતા જ રહે છે અને એ ખવડાવીને રાજી થાય છે. આટલું બધું કરે છે પણ રજ માત્ર એમને મન પર અભિમાન નથી. એવા મારા કાશી કાકાને ખરેખર મારો રાઘવ, મારો જલો બાપો ખૂબ ખુશ રાખે એવી મારી હાર્દિક શુભકામના છે એમને. બાપા સીતારામ ના નામની ધૂન બોલાવી લઈએ. અરે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, રામ સીતારામ સીતારામ જય સીતારામ, હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા સીતારામ તમારી જય જય હો, સીતારામ તમારી જય જય હો,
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 તમારી જય જય હો.
સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ
સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ રામ રામ
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
સીતારામ સીતારામ સીતારામ
સીતારામ જય સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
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 સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ.
રામ તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
દાસ તમારી જય જય હો.
જય જય હો સીતારામ
તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
દાસ તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ રામ રામ
હરે રામ હરે રામ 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 હરે હરે.
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ તમારી જય જય હો.
તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
બજરંગદાસ તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
સીતારામ તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ જય સીતારામ.
બંડીવાળા તમારી જય જય હો,
નિવાળા તમારી જય જય હો,
બંડીવાળા તમારી જય જય હો,
નિવાળા તમારી જય જય હો,
બંડીવાળા તમારી જય જય હો.
નિવાળા તમારી જય જય હો.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ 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 જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
હરે હરે રામ હરે રામ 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 હરે હરે,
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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ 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 જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ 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 જય સીતારામ,
સીતારામ જય
સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ,
સીતારામ, સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ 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 જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
બંડીવાળા તમારી જય જય હો,
વાળા તમારી જય જય હો,
બંડીવાળા તમારી જય જય હો,
વાળા તમારી જય જય હો,
બજરંગદાસ તમારી જય જય હો,
દાસ તમારી જય જય હો,
બજરંગદાસ તમારી જય જય હો.
દાસ તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ,
સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ જય સીતારામ, સીતારામ સીતારામ જય સીતારામ,
સીતારામ જય સીતારામ.
સીતારામ જય સીતારામ.
બોલ બજરંગદાસ બાપા
જય જય
સીતારામ ચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા
જય જય
બોલ શ્રી રાધે રાણી સરકાર કી, વૃંદાવન ધામ કી, અયોધ્યા ધામ કી જય.
જય જય જય.
જય શ્રી રાધે.
શ્યામ.
અને હવે આપણા નિત્યક્રમ મુજબ હનુમાન ચાલીસાનો સમૂહ પાઠ. હનુમાન ચાલીસા કોઈથી ઉઘાડા માથે કરાય નહીં. નવા આયા હોય એમને જણાવી દેજો. હનુમાન ચાલીસા વખત મારી માતાઓ બહેનો માથા ઉપર દુપટ્ટો રાખશે, સાડીનો છેડો રાખશે અથવા તો નાનો રૂમાલ. આપણે હનુમાન ચાલીસાનો પાઠ, પછી આરતી. અને આવતીકાલની કથા પણ આપણે ભગવાન રામજીનો વનવાસ આવતીકાલે કેવટને મળશે, નિષધરાજને મળશે. શૃંગેશપુર સૌથી પહેલા તો તમસા નદીના કિનારે રાત્રિ વિશ્રામ, ત્યાર પછી ભગવાન જાય છે શૃંગેશપુર નિષાદરાજને ત્યાં, પછી મળે છે કેવટને, ગંગાજીને પાર કરીને ભરદ્વાજ મુનિના આશ્રમ જાય, ત્યાંથી વાલ્મીક ઋષિના આશ્રમે જાય અને ગૌતમ ઋષિના આશ્રમે જાય અને ગૌતમ ઋષિ એમને ચિત્રકૂટ પર્વત ઉપર જવાનું કહે છે અને ભગવાન ચિત્રકૂટ ઉપર વાસ કરે. એટલે આવતીકાલની કથા આપણે ચિત્રકૂટ સુધી ભગવાનને પહોંચાડવાની કથા રહેશે. તો બધા સમયસર એક વાગે આવવાનો. આપણે બધા થોડા મોડા પડીએ છીએ, હે ને? પણ જો કે આજે તો જગદંબા પ્રાગટ્ય હતું એટલે ગરબા બહુ ગઈએ ને, એટલે આપણે આજે કથા થોડી લેટ ગઈ. બાકી અત્યારે તો સુંગેશપુરમાં રાત રાખવાની ઈચ્છા હતી, પણ આપણે બે કલાક તો માતાજીના ગરબા, કારણ કે માનું નામ આવે એટલે બાપુ ગોળો, બાપુના ભગતો ગોળા. હા, કારણ કે મારી માનો આજે જન્મદિવસ છે અને કયા દીકરાને પોતાની માની બર્થડે ના વાલી લાગે ભાઈ? લાગે કે ના લાગે? હેને? આ તો મારી જગતજનની જગદંબા, મારી આદિ શક્તિનો જન્મદિવસ છે બાપ. પછી મને આનંદ ના હોય ને? એટલે ભાન ભૂલી ગયા. મારો તો વિચાર હતો પાંચ વાગ્યા સુધી ગરબા ગવડાવી સીધી આરતી જ કરવી હતી.